નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી કષ્ટભંજન વિદ્યા મંદિર અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી કષ્ટભંજન વિદ્યા મંદિર અંતર્ગત વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. ઇન્ચાર્જ આચાર્ય માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BA, BCom, BSc, BEd, MEd, PTC તેમજ 5 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. મદદનીશ શિક્ષક તમામ વિષયો માટેની જગ્યા છે, જેમાં બીએ, એમએ, બીએડની લાયકાત ધરાવતા હોય. મદદનીશ શિક્ષક ગણિત વિજ્ઞાન માટે બીએસસી, બીએડ, મદદનીશ શિક્ષક તમામ વિષયો માટે બીકોમ, એમકોમ, બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ કોમ્પ્યુટર વિષયના મદદનીશ શિક્ષક માટે પીજીડીસીએ, બીસીએ, એમસીએ કરેલા હોય તેમજ તમામ વિષયો બાલ વાટિકાથી ધોરણ 1-8 સુધી પીટીસી, ડીએલએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ જુનિયર કેજી, સિનિયર કેજી માટે ફ્રી પીટીસીની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. ક્લર્ક તેમજ રિસેપ્શનિસ્ટ માટેની જગ્યા છે મિત્રો, જેમાં કોમ્પ્યુટરના જાણકાર હોય તેમજ બીએ, બીકોમ, પીજીડીસીએ, બીસીએની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ બસ ડ્રાઈવર માટે અનુભવીને અગ્રતા, ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતા હોય છે, બેઝ ડ્રાઇવિંગ લાયસન્સ. બસ કંડક્ટર માટેની પણ જગ્યા છે મિત્રો. વિશેષ નોંધની વાત કરીએ તો ઉપરની તમામ પોસ્ટ માટે અનુભવી ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે તેમજ જેથી અનુભવની વિગતો તેમજ પ્રમાણપત્રો અવશ્ય જોડવાના રહેશે. રસ ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં ફોટોગ્રાફ સાથે જરૂરી તમામ પ્રમાણપત્રોની નકલો, જેવી કે લિવિંગ સર્ટી, ધોરણ 10, ધોરણ 12, ગ્રેજ્યુએટ, બીએડ, પીટીસી જેવી તમામ ડિગ્રીની માર્કશીટો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ તેમજ મોબાઈલ નંબર અવશ્ય નોંધવાનો રહેશે. અધૂરી વિગતો કે ઉપરોક્ત દર્શાવેલ તમામ પ્રમાણપત્રોની નકલો જોડ્યા વગરની અરજીઓ અમાન્ય રહેશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં રૂબરૂ કે રજિસ્ટર એડીથી અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર, અમદાવાદ બોટાદ ભાસ્કર આવૃત્તિમાં 28 ફેબ્રુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. સંચાલક શ્રી આચાર્ય શ્રી, શ્રી કષ્ટભંજન વિદ્યા મંદિર, તુરખા રોડ, પાંજરાપોળ, દામુભાઈની વાડી પાસે, હડદર, તાલુકો જિલ્લો બોટાદ, 364710 પિનકોડ છે મિત્રો. તેના પર અરજી મોકલવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.